હા, સાઈ તો ક્લાસીસમાં જવાનો વારો આવ્યો. મને કેવો હરખ છે દાંડિયા ક્લાસમાં જવાનો, પણ ઘરેથી કાંઈક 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 કામ આવ્યા જ રાખે. હવે બધું કામ પત્યું એટલે આપણે નિરાંતે જાહું હો દાંડિયા શીખવા. હવે તો પણ નવરાત્રીની વારે કેટલી રહી ગગલી? જેટલી રહી એટલી 5 દી 5 દી આરામ તો થાય જરીક. આ તો હાવ ઘરમાં એન વેર વિખેર પડ્યું હોય. દિવાળી હજી આવી નથી, પણ દિવાળી કાઢવી હોય આ ડોહીમાને. હવે કાંઈ કામ નથી ઘરે. હા બોલ, હવે બોલમાં તું, નકર છે ને મારો ટૂંકમાં એવું છે જિંદગીમાં કે હે ને હાવ કંઈક આમ નવરી રહી ના, કોક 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 કંઈક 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 આવ્યા જ રાખે. મન નવરી થઈશું તું એમ કે જ માં, વખાણ તો કર જ માં. હે ઢોલીડા ઢોલ રે વગાડે મારે હિચ લેવી છે.
એ હાલો ભાભી.
કીધું તું ને, જિંદગીમાં મન કોઈ શાંતિ લેવા જ નથી દેતું. માન શાંતિ મળી હતી ને તા ટપકી.
એ ભાભી, મને ના ઓળખા? રસ્તા ઉપર મળે તો હું ન ઓળખવાનું?
રસ્તા ઉપર તો હું મને રાતે કોઈ 3 વાગે ઉઠાડીને પૂછે ને કોણ છે તો ઓળખી જાઉં. હું મને ભૂલી જાઉં પણ તમને ના ભૂલું.
હા, હવે બરાબર છે. મેં કીધું આ ઓળખા નહીં કે હું કંઈ બોલ્યા નહીં તી.
તે તમે નવરાત્રી ટાણે શું પધાર્યા અહીંયા?
ખાલી એમ જ મેં લાઈન આટો મારી આવું, કે દી નથી ગઈ.
મને એક વાત તો કયો, તમારામાં કે દી ની મતલબ કેટલા દી થાય એમ? 5 દી થાય, 10 દી થાય, 15 દી થાય? અમારામાં તો અમારા હાહુ એમ કહે ને કે દી ને ગઈ એટલે એવું ગણી લેવાનું કે વરહ દી થયું હોય છે, તો નકર તો 5-6 દી ગઈ હોય ને તો હમણાં ગઈ હતી. 5-6 મહિના મારા હાહુ એમ કે હજી હમણાં ગઈ હતી. તમે 5-6 દીમાં એમ કહો કે કે દી નહોતી ગઈ. તમારા બેના ઓલા શું કહેવાય, આ માપદંડ અલગ અલગ છે હો. હાલો જી હોય તમે ઘરે જાઓ, હું આવું પછી ઘરે, બરાબર છે?
અરે ના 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 ના, તમે ક્યાં જાઓ છો? ચાલો ચાલો ઘરે.
કેવી જાય ઘરે? ઘરે નથી આવું, મારે જવું ક્લાસમાં ગરબાના.
અરે ઘરે નણંદ આવી હશે ને તમે ક્લાસમાં જશો?
કાં કી ચોપડીમાં એવું લખ્યું હોય ઘરે નણંદ આવે ત્યાં ક્લાસમાં ના જવાય એ ગરબાના?
મારી સોપડીમાં લખ્યું હે. હાલી નીકળી હતી, ના જ જવાય ને, ઘરે નણંદ આવી હોય ને ક્યાં ઉપડી જવું?
નણંદ કઈ એવું તો નથી કે વરણ વૈસલે દી આવી, વૈસલો દી જ એક ખાલી હોય, બાકી તો અહીંયા જ પડી હોય. તો ગગલી હું રહું કે જાઉં? પેશાન મની, હું તો આવવાની જ છું ક્લાસમાં, એ ભલે ને જેને જાવું હોય તો વહી જાય ઘરે. અને જો આ પર્સે મારું લઈ આવી છે, અત્યારે સણિયા સોરી નથી લઈ આવી હો. અહીંયા અહીંયા મારી જ બધી ગુડ છે, નકર તો રોકાવા આવે ને તો ઢગલો એક લઈ આવે સણિયા સોરીને. આ વખતે કાંઈ લઈને નથી આવી. હા પણ એ તારું પહેરવા માટે. અને પાછા આ ડોહીમાં એમ કે તારે સણિયા સોરી પહેરવી ક્યાં હોય? આ બધું તો દાન કરું છું એમને. આ નવરાત્રીમાં રોકાવાની હશે કે વહી જવાની હશે? મને તો એવું લાગશે હવે રોકાઈને જાહે, કારણ કે હવે તો ત્યાં દીએ કેટલા રહ્યા, 4-5 દી રહ્યા નવરાત્રીના આવવાના. આ ઈસ કરવા આવી લાગે એ નવરાત્રીની સણિયા સોરીને ખર્ચો ના થાય ને. આ ડોહીએ પાકી છે, એને જ ફોન કરીને કીધું હશે આ વખતે છે ને ગગલી સણિયા સોરીઓ લેવાની છે, ભલે ને લીધી કાંઈ નથી હજી. આ વખતે કોઈને તેડવાય ના જવી પડી જોયું, નકર તો એવી માન મોંઘી થાય ને કંઈક રક્ષાબંધન કે એવું હોય તો કે છે ને ગગલાને કહેજો તેડી જાય તો આવું, બાકી તો હું બસમાં કેમ આવું ને હવે તો બધી ઉલારતી આવી.
તાર જી વાતું કરવી હોય ને એ કર તું તારે, પણ ગરબાના ક્લાસમાં નથી જવાનું.
બસ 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 હો. અને પેલા ચેલેન્જ કરી હતી ને સણિયા સોરીની, હું થયું તો ખબર ને?
હા, પણ એ સણિયા સોરી હતી, આજ તમારી દીકરી આવી છે.
હાલો હવે હે ને મારે એવું જ કરવું, તમારી દીકરી આવે ને તો મારે વહી જવું માવતર.
હા લાલ કે 10 10 15 15 દી માવતર ના ઉપડવાનું હોય, મારી દીકરી 10 10 15 15 દી આવે.
હા બસ જો એ જ કહું છું, 10 10 15 15 દી માવતર ના ઉપડવાનું હોય તો મને જવા નથી દેવી, તો તમારી દીકરીને બોલાવીશ કા?
હાલ ને હવે છાન મની ઘરે હાલ ને, અત્યારે ગરબાના ક્લાસ મારી થતી ઇમ્પોર્ટન્ટ વધારે તારા માટે એ છે, મારી દીકરી આવી એના કરતા.
એ હા ઈ જ છે, તમારી દીકરી તો આવતી હોય, ગરબાના ક્લાસ ન થવાના, વરાદી પછી આવશે.
હા, પણ તને તો આવડે જ છે ઠેકડા મારતા, એમાં હું જવાની જરૂર છે?
હા, એ દર વર્ષે સ્ટેપ છે ને અલગ અલગ આવે, એમાં કઈ ઠેકડા જ ના મારવાના હોય. હાલી નીકળે વર્તાઈ આવીએ હોય એવા આપણે.
પણ તું તો હોશિયાર છો, એક વાર સ્ટેપ જોઈ લે કોકામાં તો તને આવડી જાય છે, તો પછી તાર જાવું શું કામ હોય?
મારે ને રિંકીને એક બેનપણી બનાવવા જાવી છે, અમને કંટાળો આવે છે, બીજું કોઈ છે નહીં ને આપણી શેરીમાં એટલે.
આ મારી દીકરી તો આવી જ છે, એ આવે જ છે, એને બેનપણી બનાવી.
એ માણસને બેનપણી બનાવીશ, મારા માણસને.
તાર કહેવાનો મતલબ શું છે?
અત્યારે તમે ઘરે જાઓ, પછી હું આવીશ.
હું તને લીધા વિના નહીં જાઉં.
હું તમારા ભેગી નહીં આવું.
એ શાંતિ શાંતિ, જવા દ્યો ભાભીને, જવા દ્યો, નકર ઈ અત્યારે ઘરે આવશે ને તો એ આખું ઘર માથે લેહે.
હા લે લે, પેલું વાક્ય બોલ્યા તો મને એમ થયું કે તમે સુધરી ગયા, બસ બીજા વાક્યમાં હતા એવા દેખાય એવા.
માણસને તો એમ થાય કે મારી નણંદ આવી તો ક્યાંય નથી જવું, અથવા તો એમ કે હાલો તમે હાલો એમ.
હા, મારે કહેવાનું તમે હાલો, પછી એમ કે ભાભી પૈસા દઈ દો ને, અત્યારે તું નથી લઈ આવી. કોયરું એનોય વાંધો નથી, પાછી ઘરે આવીને ડોહીને ઊંધું પાટે ચડાવે કે ઓ ગગલી ભાઈ બેન આમ ને ગગલી ભાભી ભાભી આમ ને બેન થઈ જાય છે, તમારી હારે તો વાતો કરવામાં મને ભૂલાઈ જાય એ બધું.
ના રે ના, સાવ એવું નથી હો.
એનાથી જાય એવું છે એમ કયો ને. હા, હું કામ ઘઉંમાંથી હાલીને જાવ છો, રસ્તો આવડો મોટો આપ્યો છે તો.
ત્યાં તમે ઊભા હતા એટલે.
હા વળી મને અડી જાવ તો અભડાઈ જાવ ને કા?
ના, એવું નહોતું, હવે ખાલી એમ જ સાઈડમાંથી આવેલી.
એ હા, બહુ સારું.
એ હાલ, હું છે ને ગગલાને ફોન કરું કે તું આવી છો ને તો એ આવે ઓફિસથી, નકર હું કે ગગલી હોત તો કાંઈ જરૂર નહોતી.
જો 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 છે ને આ ડોહી એક નંબરની રમત રમવા વાળી છે. ન્યા ગગલાને ઓફિસથી બોલાવો હે.
કાંઈ નહીં, ગગલી ના હોય તો ઘોઈ રાવ. મમ્મી, હાલ ગગલાને ફોન કરવાની કહેતી હતી ને? ના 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 ના, હું કાંઈ નહોતી કહેતી. આ તો જોજે હમણાં ગગલી દોડતી આવશે એને ગગલાનું પેટમાં બરે કે ઓફિસથી નથી બોલાવો ને એટલે આપણે વયા છે, ખોટે ખોટી લપ ના થાય. વાહ રે વાહ, પ્લાન તારો સારો હતો. તો પછી એવું જ કરવું પડે ને, એમ તો માને એમ નથી, કોઈને બાપાનું માને એમ નથી આ ગગલી. હા, પણ ગોયરું જવા દીધી હોત તો હાલત. ના રે ના, એમ થોડી હાલે.
વાહ રે વાહ, તમારા પ્લાનમાં તમે સક્સેસ થઈ ગયા એના માટે તમને ખૂબ ખૂબ શુભેચ્છા. હું અત્યારે જઈ શકતી હતી, કારણ કે હજી જઈશ ને તો તમે ગગલાને ફોન નથી કરવાના, મને ખબર છે. અને ત્યાં મને ખબર પડી ગઈ હતી ગગલાને ફોન નથી કરવાના. પણ આ તો હું મારી શું ફરજમાં આવે, ફરજ તો ના આવે, પણ મારામાં એટલી બુદ્ધિ છે કે હું ગગલાને ફોન કરવાનું થાય ને તો ના કરવા દઉં. તમે ક્યાં ભાગો છો? તમારી હારે તો રામાયણ થઈ, તમારી પાસે તો રામાયણ થઈ છે બધી, અને પોતે ભાગે છે. કૂવામાં ના પડી જતા, વળી પાછા મારા કુમારને શું જવાબ દેવો?
ના રે ના.
આ તો ખાલી કહેતી હતી, બાકી મન નથી લાગતું તમે પડો એમ છો એમ, પાણીને પડો એમ છો બધાને. એ ડોહીમાં, તમે ક્યાં ભાગ્યા છો? આમ જોવો તો ખરી મારા સામું. પ્લાન બનાવ્યો તો બોલો, એવા પ્લાન ના હોય, કંઈક ઘરના કામ કરવાના પ્લાન બનાવો ને તો સારું રહે તમારે ને મારે બેયને. હું ગરબા ક્લાસમાં જઈશ, પણ હવે ગગલો આવી જાય ને પછી હાંજે રસોઈ કરી નાખજો તમે મા દીકરી.
રાતે તો હું નીકળી જવાની છું.
હા, તો ખાલી તમારી માં કરી નાખશે.
એલી, તું તો રોકાવાનું કહેતી હતી ને. હું કાંઈ રસોઈ કરવા થોડીક આવી છું અહીંયા? રસોઈ કરવાનું કહે તો હું ભાગી જ જઈશ, મારે કાંઈ કામ બામ નથી કરવું.
યો, તમારી દયા નથી. તમે ખાઈ ખાઈને તમને દયા બહુ આવ્યા રાખે. એને જો ડાયરેક્ટ કહી દીધું, રસોઈ કરવાની થાય તો ખાલી મમ્મી કરી નાખે, એને શું છે? એ તો વહી જાહે. એને કઈ કામ બામ કરવા આવી નથી. એ તો આવી છે નવરાત્રીમાં સણિયા સોરી પહેરવા મારી. અને તમે કોઈ દી એમ ના કીધું કે ના, મારી દીકરી હાટુ આ સણિયા સોરી લઈ લેજે. લઉં તોય વાંધો, તો એમ કે કેટલા ખર્ચા કરે ને આમ ને તેમ ને. હવે તમને ખબર જ છે કે તમારી દીકરી દર વખતે આવીને મારી સાર સણિયા સોરી તો પહેરે જ છે ઈ. તો તમારે સામેથી કહેવાય ને કે ના, તું ચણિયા ચોરી લઈ લે ભાઈ, આ વખતે મારી દીકરી આવશે તો એ પહેરશે ને તુંય પહેરજે. એવું તો આવડું જ નહીં. હા, એવું કે કે મારી દીકરી હાટું લઈ રાખજે. મારું નામ તો ક્યાંય આવે જ નહીં. દીકરી દીકરી દીકરી. જાઓ, દીકરી ભેગા લઈ વયા જાઓ, જાઓ ત્યાં રસોઈ કરી દે હે ઈ. કોઈ તાણું નથી રાંધતી, બહારથી ટિફિન બે ટાઈમ મગાવી લેશે. હા, હું ને કાઢ્યાસ બાયણે.
આ જો, હાવ એટલે હાવ તારી વાહે છે ને મારે બધું સાંભળવું પડે છે. પાછી તો તું ભાગી જાઉં ભાગી જાઉં કરસ. વહી ગયો હોત તો શાંતિથી, અત્યારે બોલી એમાં મારે આટલું સાંભળવું પડ્યું.
એ તો શાંતિથી ગઈ હોત તો કાલ સંભળાવત, બાકી મૂકત નહીં હું. એલી મુઈકને હાલને ક્લાસીસમાં જાય. આમાં શું જાય ક્લાસીસમાં? ધોડ સોને, અમાર ક્લાસીસ તો ઘરે જ આવ્યું છે. સારું, તો કાલ જાઉં, બીજું હું. કાલ પછી હવે કાંઈ બાનાવીને હો જાવું છે. પછી 2-3 દી જ રહે નવરાત્રીના ને પછી કાંઈ આવડશે નહીં સ્ટેપ, આપણે બધેથી અલગ તરી આવશું. ના ના, તું તાર જઈ આવશું. અને એવું લાગે ને તો મારે ના આવે તો તું જઈ આવજે. ના ના, એવું તો કાંઈ નથી, એ તો તું જઈશ તો જ હું જઈશ, મને હથવારો જોઈ. એકલા એકલા તો હું ન્યા કરું? ના રે ના, એક દી એકલું લાગે, પછી તો બેનપણી નવી બની જાય, એમાં કાંઈ ના હોય, જઈ આવવાનું હોય. જોયા નણંદબા અમારા કેટલા દી રોકાય છે, એ હશે ત્યાં સુધી મેળ જ નહીં પડે, કાં પછી એને લઈ આવી જોઈએ ભેગી. હા, તો લેતા આવજો, બીજું હું હોય, બધાય જાહું શીખવા. અને પછી અમે નવરાત્રીમાં મને લાગે રોકાવાના જઈશે તો બધા ન્યાય રમશું હારે, બીજું હું ગ્રુપ બની જાય. હા, એ તો કાંઈ વાંધો નથી, ગ્રુપ તો બની જાય. હા, એ લગભગ રોકાશે જેવું લાગે છે મને. સારું હાલ તો હું જાઉં, તમે જાઓ ઘરે. મારે આમથી આમ વહી જઈશું, મારે દુકાને એક સાબુદાણા લેવા જવા છે, ખીચડી કરવીશ ને તો. સારું, સાબુદાણાની ખીચડી ખાવી એમ ને? હા, મન થયું, ફરાર બરાર તો નહોતો કાંઈ, પણ મન થયું તો મેં હાલ લેતી જઈશ. સારું, ત્યાં જાઉં, હું મારા મિત્ર વાતો કરી લઉં હવે. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ અહીંયા લઉં છું. શીતલબેન ચૌહાણ, ધર્મિષ્ઠા મોડાસિયા, નરેન્દ્ર જાડેજા, હેતલબેન પરમાર સુરતથી, ધર્મેશ વસોયા, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, મહેશ્વરી ઝાલા, પ્રીતિ પટેલ, રેણુકા મથાની, કમલાબેન સોલંકી, પંચાલ જુહી, ઉષા બારોટ, હિરલ ચાવડા જામનગરથી, મોનિકા કાકોલત, રિસ્કી મિયા, સીમા આંગિયા, ધર્મિષ્ઠા મોડાસિયા. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.